ગુરુ ગોતવા કે ન મળે, ગુરુ અપને આપ મળે. રવિ ગુરુ બાણ રવિ રમતા રામા, વેદ તત્વમાં તમને જાણવું થયું રે મારે અંજવાળું. ગુરુજી મળી જાય હા અને અંજવાળા થઈ જાય, સમજી લેવાનું ભીતરનો પ્રકાશ જે ખોલી દે એનું નામ ગુરુ છે. અને એવા સદગુરુ મહારાજ સુખદેવજી મહારાજના ચરણમાં વંદન કર્યા અને કહ્યું પરીક્ષિત મહારાજે કે દેવતાઓ અમૃત લઈને આવ્યા છે, બાપજી મેં ક્યાં કરું? અને ગુરુ એવા હોય, ગુરુએ નિર્ણય આપ્યો કે એ મારી પાસે નથી આવ્યા, તારી પાસે આવ્યા. બેટા, કથાના અમૃતમાં અને સામાન્ય સ્વર્ગના અમૃતમાં શું ફેર છે હું તને કહું. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મણિર મહાન. હે રાજન, હે પરીક્ષિત, ક્યાં કાચના ટુકડા સમાન આ આ સ્વર્ગનું અમૃત આ અને કથા અમૃત છે એ તો સાક્ષાત મણિ છે.